નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ભારત સરકારના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ચાંગા સ્થિત ચારુસેટ કેમ્પસની મુલાકાત લઈ ચારુસેટ યુનિવર્સિટી દ્વારા યોજાયેલ “Changing World Opportunities and Challenges” theme પર ચાવીરૂપ પ્રવચન આપ્યું હતું. ચારુસેટ ચાંગામાં વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે “Changing World Opportunities and Challenges” theme પર ચાવીરૂપ પ્રવચન આપ્યું છે. ભારત સરકારના વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે ચાંગા સ્થિત ચારુસેટ કેમ્પસની મુલાકાત લઈ ચારુસેટ યુનિવર્સિટી દ્વારા યોજાયેલ “Changing World Opportunity and Challenges” theme પર ચાવીરૂપ પ્રવચન આપ્યું. વિદેશ મંત્રીએ ચારુસેટના વિદ્યાર્થીઓ સાથે સંવાદ સાધી વિદ્યાર્થીઓના સવાલોના માહિતીસભર જવાબો આપ્યા હતા. વિદેશ મંત્રી ડોક્ટર એસ જયશંકરે જણાવ્યું હતું કે રાષ્ટ્રને મહાન બનાવવા માટે વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ઉચ્ચ ગુણવત્તાયુક્ત શિક્ષણ સંસ્થાઓ દેશભરમાં સ્થાપવામાં આવી છે. આવી સંસ્થાઓના સહયોગથી જ ભારત મહાન રાષ્ટ્ર બનશે એવો વિશ્વાસ તેમણે વ્યક્ત કર્યો હતો. આ સંસ્થામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ નસીબદાર છે કે તેમણે આ યુનિવર્સિટીમાં અભ્યાસ કરી ઉચ્ચ શિક્ષણ મેળવવાની તક મળી છે. છેલ્લા 10 વર્ષમાં દેશમાં તમામ ક્ષેત્રોમાં આમૂલ બદલાવ આવ્યો છે. ભારત આજે આત્મવિશ્વાસ સાથે દુનિયાની સાથે કદમ મિલાવી પડકારોનો સામનો કરી નવી તકોના સર્જન થકી વિકસિત ભારત 2047ના વડાપ્રધાનના સંકલ્પને સાકાર કરવા આપણે આગળ વધી રહ્યા છીએ. વિદેશ મંત્રીએ સરદાર વલ્લભભાઈ પટેલની તેમના વિઝનરી લીડરશીપને યાદ કરીને ભાવાંજલિ અર્પણ કરી હતી. ચારુસેટ કેમ્પસમાં ડોક્ટર એસ જયશંકરનું પ્રમુખ સુરેન્દ્રભાઈ પટેલ, જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરી, જિલ્લા પોલીસ અધિક્ષક ગૌરવ જસાણી, મદદનીશ કલેક્ટર હિરેન બારોટ અને અન્ય મહાનુભાવોએ સ્વાગત કર્યું હતું. મંત્રીએ મેનેજમેન્ટ, ડીન, પ્રિન્સિપલ સાથે બેઠક કરી સંસ્થાની જાણકારી મેળવી હતી. ત્યારબાદ કેમ્પસ વિઝિટ કરવામાં આવી હતી. સમગ્ર કાર્યક્રમનું સંચાલન વિજય ચોથાઈવાલાએ કર્યું હતું. અંતમાં આભાર વિધિ રજિસ્ટ્રાર ડોક્ટર અતુલ પટેલે કરી હતી. ચારુસેટના પ્રમુખ સુરેન્દ્રભાઈ પટેલ, કેળવણી મંડળના મંત્રી ડોક્ટર એમ સી પટેલ, માતૃ સંસ્થા પ્રમુખ નગીનભાઈ પટેલના હસ્તે મંત્રીને મોમેન્ટો એનાયત કરવામાં આવી હતી. ડોક્ટર એસ જયશંકરની આ પ્રતિષ્ઠિત ચારુસેટ યુનિવર્સિટીની મુલાકાત મહત્વપૂર્ણ સીમાચિહ્ન રૂપ બની છે, જે ચારુસેટની સમગ્ર દેશમાં વધતી જતી ઓળખ અને પ્રતિષ્ઠાને પ્રતિબિંબિત કરે છે.
बहुत अच्छा कार्यक्रम रहा और मैं बहुत आपको आभार प्रकट करना चाहूँगा कि आज ये मौका मिला विद्यार्थियों के साथ, फैकल्टी के साथ इंटरेक्ट करने के लिए। तो मेरी ओर से शुभकामनाएं और मुझे पूरा विश्वास है कि चारुसैट जो है, माने you go to higher and higher. Thank you very much.
આણંદથી દિનેશ પટેલ સાથે હિરેન શાહ, Nation Plus News, Khambhat. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.